આજે આપણે બનાવવાના છીએ આલુ ટિક્કીની ચાટ, જે એકદમ ટેસ્ટી છે. બહાર લારી પર મળે તેવો જ સ્વાદ આવવાનો છે. ખાટા, મીઠા અને ચટપટા સ્વાદના કોમ્બિનેશન સાથે બનતી આ ટિક્કીની ચાટ જે ટિક્કી છે એ બનાવવામાં ખૂબ જ સરળ છે. અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવી ટિક્કી મિનિટોમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો આલુ ટિક્કી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે અહીં બટેકા લીધા છે. બાફેલા બટેકાને આપણે સરસ રીતે છીણી દીધા છે. બટેકા ઠંડા હોય એનો આપણે ખાસ ખ્યાલ રાખવાનો છે. હવે આપણે તેમાં મીઠું ઉમેરીશું. બટેકાને બાફતી વખતે મીઠું ઉમેર્યું હોય તો હમણાં મીઠું એ મુજબનું ઉમેરવાનું છે. તેની સાથે જ આપણે ઉમેરવાનું છે આમચૂર પાવડર. અડધી ચમચી જેટલું આપણે ચાટ મસાલો ઉમેરી દઈશું. તેની સાથે જ આપણે અહીં 1.5 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, દરદરી વાટી લીધી છે. આપણે અધકચરી કહીએ ને એવી આપણે આદુ અને મરચાંની પેસ્ટને વાટી લેવાની છે. હવે આપણે બીજા કોઈ જ મસાલા ના નાખતા થોડા આપણે બ્રેડ ક્રમ્સ એડ કરી દેવાના છે. તેનાથી ટિક્કી એકદમ કડક બનશે અને તળતી વખતે જે બટેકા તમારા છૂટા પડી જતા હોય તો બટેકા છૂટા પર નહીં પડે. બ્રેડ ક્રમ્સ એડ કરી અને આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, કારણ કે જે પેસ્ટમાં મરચાં નાખ્યા છે તે તીખા મરચાં છે, તો આપણે તીખાસ માટે ખાલી લીલા મરચાં અને આદુની પેસ્ટનો જ ઉપયોગ કર્યો છે. તમારે થોડું એવું બટેકાનું મિશ્રણ ચીકણું લાગતું હોય તો વધારે બ્રેડ ક્રમ્સ ઉમેરી લેવાના. હવે આવી રીતે આપણે સરસ રીતે મિક્સ કરી સરસ બાઇન્ડિંગવાળું માવા જેવું મિશ્રણ સ્ટફિંગ રેડી કરી લઈશું. અહીં મેં થોડા વધારે બ્રેડ ક્રમ્સ ઉમેરી અને સરસ લોટ જેવું મિશ્રણ બનાવીને રેડી કરી લીધું છે. હવે આપણે હાથને થોડું તેલની મદદથી ગ્રીસ કરી અને આ રીતે નાનું એવું મિશ્રણ લઈ અને તમારે જે સાઇઝની ટિક્કી બનાવવી હોય, નાની કે મોટી, એ સાઇઝની ટિક્કી બનાવી લેવાની. તો હમણાં ટિક્કી નાની લાગી રહી છે તો થોડું વધારે મિશ્રણ લઈ અને હું ટિક્કી બનાવી લઉં છું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ ટિક્કી બનીને રેડી થઈ ગઈ છે. આવી જ રીતે આપણે બધી જ ટિક્કી બનાવીને રેડી કરી લેવાની છે. તમે જોઈ શકો છો, મિશ્રણ જરા પર ચીકણું એવું લાગતું નથી. જો તમારે બ્રેડ ક્રમ્સ ના ઉમેરવા હોય તો કોર્નફ્લોર કે રાઈસ ફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે તમારે બધી જ ટિક્કી બનાવીને રેડી કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ ટિક્કીને રેડી કરી લીધી છે. હવે ટિક્કીને ક્રિસ્પી બનાવવા માટે આપણે અહીં લીધો છે ચોખાનો લોટ અને તૈયાર કરેલી ટિક્કીને આપણે આ રીતે ચોખાના લોટમાં આ રીતે આપણે કોટ કરી લઈશું. જો તમે ચોખાના લોટનો યુઝ ના કરવા ઈચ્છતા હો તો કોર્નફ્લોરમાં પણ તમે આ રીતે કોટ કરીને રેડી કરી શકો છો. આ રીતે બધી જ ટિક્કીને તમે ચોખાના લોટમાં કોટ કરી લેશો એટલે બહારથી ટિક્કી એકદમ ક્રિસ્પી બનવાની છે. જ્યારે તમે કોટ કરવાના હો ત્યારે જ તેલને ગરમ કરવા માટે રાખી દેવું. આવી રીતે બધી જ ટિક્કી આપણે કોટ કરી લઈશું. હવે આપણું તેલ જે છે એ ગરમ થઈ ચૂક્યું છે, તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે બધી જ ટિક્કીને આ રીતે શેલો ફ્રાય કરી લઈશું. ડીપ ફ્રાય નથી કરી રહ્યા આપણે. ફ્રાઈંગ પેનમાં આપણે બધી જ ટિક્કી એકસાથે જેટલી ટિક્કી આવે એ બધી ટિક્કીને આપણે ફ્રાય કરી લેવાની છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. હાઈ ફ્લેમ પર આપણે નથી ફ્રાય કરવાના, નહીંતર બારેથી ટિક્કીનું જે છે કલર એ બળી જશે. આવી રીતે બંને સાઈડ ફેરવતા રહી અને ટિક્કી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર નહીં થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાની છે. હવે તમે જોઈ શકો છો, ટિક્કી જે છે એ બંને સાઈડથી એકદમ બ્રાઉન કલરની થઈ ચૂકી છે. તો બસ હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધી જ ટિક્કીને ફ્રાય કરી લેવાની છે. હવે આપણે આલુ ટિક્કી ચાટને સર્વ કરીશું. તો સૌથી પહેલાં એક પ્લેટમાં આપણે લેવાનું છે મીઠું દહીં. દહીંમાં આપણે ખાંડ નાખી અને સરસ રીતે ફેંટી લીધી છે. હવે તેની ઉપર આપણે ટિક્કી મૂકીશું. ટિક્કી જ્યારે ઠંડી થઈ જાય ત્યારે ચાટમાં વધારે સરસ લાગતી હોય છે. હવે ટિક્કી મૂક્યા પછી ફરીથી આપણે દહીં એડ કરી દઈએ. આવી રીતે જે મીઠું દહીં છે ઠંડુ હોય તો વધારે સરસ લાગશે. હવે તેની ઉપર આપણે ખાટી મીઠી આમળીની ચટણી નાખીશું. આ ચાટ ખાટા, મીઠા, તીખા અને ચટપટા બધા જ સ્વાદનું કોમ્બિનેશન છે, જેથી તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતું હોય છે. આમલીની ચટણી એડ કર્યા પછી હવે આપણે તેમાં કોથમીર અને લીલા મરચાંની તીખી ચટણી એડ કરીશું. તીખું તમે સ્વાદ મુજબ એડ કરી શકો છો. દાડમના દાણા નાખીશું. આ રીતે આ કલરફુલ ચાટ બાળકોને પણ ખૂબ પસંદ આવતું હોય છે. બારે ચાટ ખાવા જતા હો, ક્યારેક ઘરે આવી રીતે ચાટ ટ્રાય કરીને જોજો. હવે ઝીણી નમકીન સેવ પધરાવી દઈએ અને ત્યારબાદ થોડા લીલા ધાણા નાખી અને બસ આપણે ગાર્નિશ કરી દીધું છે ચાટને. અને એકદમ ચટપટી અને તીખા, ખાટા, ચટપટા સ્વાદથી એકદમ ભરપૂર એવી આલુ ટિક્કીની ચાટ બનીને તૈયાર છે. તો આજે જ ટ્રાય કરો આ ચાટ અને તમને આ વિડીયો રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવો. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.